લોકો લાયા, પાંચ સાત હજાર માણસો ભેગા કર્યા, મોટી મોટી ડંફાસની વાતો કરી છે. ભાઈઓ બહેનો, એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. દેશમાં શાસન આપણું, રાજ્યમાં આપણું શાસન. ભાઈઓ બહેનો, જેનો વિકાસ કરવો હોય તો મોદી સાહેબનું આપણે સપનું સાકાર કરવાનું છે, મોદી સાહેબની સાથે રહેવાનું છે. આપણો વિકાસ કરવો હોય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે રહેવું પડે. જિલ્લામાં આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ આપણા મંત્રી મહોદય સાહેબ છે. ઝાડાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. ભાઈઓ બહેનો, એમનું કોઈ સરકાર નથી, એમનું કોઈ શાસન નથી, વહીવટ નથી. મોટી મોટી વાતો કરે, અમારી સરકાર આવવાની, જિલ્લો અમે લડાવવાના, તાલુકો અમે લડાવવાના. કहाँ લડવાના મારા ભાઈ? તમારો એજન્ડા શું છે? તમારા વિકાસના એજન્ડા શું છે? તમારો સંગઠનનું શું છે? ભાઈઓ બહેનો, એ ભૂલથી બ્રાહ્મણે બકરું ખભા પર મૂક્યું અને કૂતરો એમ કીધું ને ભૂલથી એમને બળી ગયું છે. ભાઈઓ બહેનો, આ ચૈતર વસાવા કોણ છે એ બધાને ખબર છે. ચૈતર વસાવાનો ઇતિહાસ દેખો, કેજરીવાલનો ઇતિહાસ દેખો, એક આમ આદમીની સરકાર દેખો. દિલ્હીની અંદર જેલવાસ ભોગવ્યો છે, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો, ગરીબોના કલ્યાણ માટેનો દારૂમાં રૂપિયા ખર્ચ્યા, દારૂના ઠેકા ખોલ્યા. એ કેજરીવાલ છે, સો સરકાર છે. એ કેજરીવાલે આજે તમારે જવાનું છે. તમે ભણેલા ગણેલા છો, શિક્ષિત છો, માન સન્માન વાળા છો, ઇજ્જત વાળા છો. આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય. પેલો લીમખેડા વાળો નરેશ બારિયો, નરેશ બારિયો તો કોણ છે, કેવો હતો, તને પણ અમે ઓળખીએ છીએ. મારા સોરા અમારી ધરતી પર આવે તને ખબર પડે. આ તો અમે બે આંખોની હરમ રાખી. દેશમાં અમારી સરકાર, રાજ્યમાં અમારી સરકાર, જિલ્લો તાલુકો અમારો હોય, જે શાસન જે વહીવટ હોય. એક નાની મોટી ફેરી કરી ગયો, બીજી વાર આવે તેને ઘડીનો શક્તિ ભાગ યાદ કરાવો કે તું કોણ છે, કેવા છે. અમે વિકાસ લઈને બેઠેલા છે. મૂળ મંત્ર અમારો છે, અમારો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકારનો જે મૂળ એજન્ડા છે, મૂળ એજન્ડા લઈને અમે ચાલનાર છે. રસ્તા કરીશું, ભારતીય જનતા પાર્ટી રસ્તા કરી છે, પુલ કરશે, કોઝવે કરશે, ડેમ કરશે, શાળાના ઓરડા કરશે, નંદઘર બનાવશે, સીએસસી પીએચસી ના મકાન બનાવશે, સબ સેન્ટર બનાવશે, ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવશે. ભાઈઓ બહેનો, આપણી સરકાર છે, આપણું શાસન છે. અમે ડંકાની ચોટ ઉપર વિકાસ કરવા માટે અમે લઈને ચાલ્યા. ભાઈઓ બહેનો, આપણા કોઈ જગ્યાએ કોઈની વાતમાં આવીએ નહીં. એમને.